નમસ્તે મિત્રો, મકાઈના ડોડલા કેવા સરસ મજાના છે અને મકાઈનું નામ સાંભળીને આપણે મજા આવી જતા હોય છે, કેમ કે કેટલાક ફાયદા હોય છે. એમની ડોડલી શેકીને ખાવામાં મજા આવતા હોય છે અને એમની ખીચડી પણ બનતી હોય છે. અનેકો આઈટમો આપણી દુકાનની અંદર વપરાશ થતી આઈટમો, નાસ્તા પણ બનતા હોય છે. એટલે કે મિત્રો, મકાઈ વાવવી એટલે કે સારામાં સારું ઉત્પાદન હોય અને મકાઈની સારું બિયારણ, સારી ક્વોલિટી, સમયસર એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ, ખાતર પાણી, અને એના લીધે આપણે સરસ મજાનું વાવેતર થઈ શકે છે. એટલે કે મિત્રો, આપણે ચોમાસાની અંદર તો અમુક વિસ્તારોમાં ગળી જતું હોય છે, પણ અમુક વિસ્તારમાં સારામાં સારું મકાઈનું ઉત્પાદન થતું હોય છે. તો મિત્રો, આના અંદર આપણે શું કરવું જોઈએ? સૌથી પહેલું ખેતરની ખેડી, પછી એના અંદર મકાઈ ચાંચડા કાઢી પછી એના અંદર વાવવામાં આવે છે. પછી વાવ્યા પછી એના અંદર ટ્રેક્ટરથી યા બળદથી શેડવામાં આવે છે. શેડ્યા પછી એમને ગાળા ચડાવવામાં આવે છે. ગાળા ચડાવ્યા પછી એમને પાણી આપવામાં આવે, પછી ખાતર, પછી દવા, એ બધું આપવામાં આવે છે. તમે જેટલી સારવાર કરશો એટલી તમને મજા આવશે, કેમ કે મકાઈ એટલે અનોખો વપરાશ થતી હોય છે અને મકાઈના ફાયદા પણ ઘણા બધા સારા હોય છે. અને બે બે ત્રણ ત્રણ ડોડલા આ તમને દેખાઈ રહ્યા છે, આ ડોડલા પણ આવતા હોય છે. એટલે કે સરસ મજાના મકાઈના ડોડલા હોય છે. એમ આમ ઘઉંના પણ ઉત્પાદન સારા હોય છે. આ જુઓ તમે, કેવી સરસ મજાની ડોડલી આવેલી છે. બે બે ત્રણ ત્રણ ડોડલી, ચાર ચાર પાંચ પાંચ ડોડલી. એમ સારું બિયારણ સારી ક્વોલિટીનું મળે તો આપણે ફાયદા તો થતા જ હોય છે. એટલે મિત્રો, એવી ખેતી કરો સરસ મજાની કે તમને ફાયદો આપે, તમને પણ સારામાં સારું ઉત્પાદન આપે, એવું બિયારણ, એવું જ સારી ટ્રીટમેન્ટ. તો ઘઉંના અંદર બી વાત કરીએ કે ઘઉંના અંદર સિવાય સરસ મજાના ઘઉં છે અને પાણી વધારે ભરવાથી આડા પડી જતા હોય છે. તો મકાઈ આવી ગઈ છે. આ જુઓ, તમે જોઈ શકો છો સરસ મજાની મકાઈ, ડોડલા કેવા છે. અને હવે સમજો કે મહિના મહિના પંદરથી વીસ દિવસના અંદર એ મકાઈ તૈયાર થઈ જશે અને પછી એને કાપશું આપણે. નમસ્તે મિત્રો, તો વીડિયો તમને સારું લાગ્યું હોય, ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, કે આપણે આવનાર સમયમાં તમને બીજા પણ વીડિયો જોવા મળશે અને મિત્રો, નવી ક્વોલિટીની મકાઈ પણ જોવા મળશે તમને.